ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાનો આજથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સ્ક્વોડની નિગરાણી હેઠળ થયો પ્રારંભ. જય હિન્દ. હું છું સંજયસિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. Gujarat રાજ્ય શિક્ષણ બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાઓનો આજના દિવસથી શુભારંભ થયો છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ શેઠ એચ એચ shirolavalahighschool Bodeli, Khatri વિદ્યાલય બોડેલી તેમજ અલીપુરાની નવજીવન હાઈસ્કૂલની સાથે સાથે ખેરવા રોડ પર આવેલી શિવ ભારતી સ્કૂલ ખાતે પણ આજથી સવારે ધોરણ દસના ગુજરાતી વિષયના પેપરની સાથે બોર્ડની પરીક્ષાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. બોડેલી shirolavalahighschool ખાતે સવારે ગુજરાતી વિષયના પ્રશ્નપત્ર વખતે shirolavalahighschool કમિટી ટ્રસ્ટના મંત્રી શ્રી ભાવેશકુમાર શિરોલાવાલાની સાથે પબ્લિક પ્રોસિક્યુટર યોગેશભાઈ દરજી ખાસ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ તેમજ ગોળ ખવડાવી મોઢું મીઠું કરી અને પરીક્ષામાં સારા ગુણો મેળવે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે બપોરના સેશન વખતે બોડેલીના પીઆઈ ડીએસ વાઢેર સાહેબ તેમજ સંસ્થાના મંત્રી શ્રી ભાવેશભાઈ શિરોલાવાલાએ વિદ્યાર્થીઓને ગુલાબના પુષ્પથી સ્વાગત કરી મોઢું મીઠું કરાવ્યું હતું. જ્યારે navjivanhighschool ખાતે સવારે ગુજરાતીના પેપર વખતે જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી મોઢું મીઠું કરાવી સ્વાગત સહ શુભેચ્છાઓ પાઠવી હતી. શિરોલાવાલા હાઈસ્કૂલમાં સવારે બિલ્ડિંગ નંબર એક અને બેમાં થઈ કુલ છસો અગિયારમાંથી અગિયાર વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. એમાંથી છસો વિદ્યાર્થીઓએ ગુજરાતીનું પેપર આપ્યું હતું. જ્યારે નવજીવન હાઈસ્કૂલમાં બસો અડતાલીસ પૈકી પાંચ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, બસો તેતાલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અને ખત્રી વિદ્યાલય ખાતે યુનિટ નંબર એક અને બેમાં થઈ છસો વિદ્યાર્થી પૈકી સાત ગેરહાજર રહેતા પાંચસો ને ત્રાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જ્યારે બપોરે ધોરણ બારની પરીક્ષામાં શિરોલાવાલા હાઈસ્કૂલના યુનિટ નંબર એક અને બેમાં થઈ ચારસો સોળ વિદ્યાર્થીઓ પૈકી નવ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા અને ચારસો ને સાત વિદ્યાર્થીઓએ ફિઝિક્સ વિષયના પેપરનું પરીક્ષા આપી હતી.
જ્યારે સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્રના વિષયની સાથે shirolavalahighschoolના નવા બિલ્ડિંગમાં ચારસો એકત્રીસ વિદ્યાર્થીઓ, જ્યારે અંગ્રેજી માધ્યમના ઓગણીસ વિદ્યાર્થીઓ હાજર રહીને પરીક્ષા આપી હતી. navjivanhighschool ખાતે બસો એકોતેર પૈકી એક ગેરહાજર હતા બસો સિત્તેર અને માય સાનંદ હાઈસ્કૂલમાં એકસો બાવન પૈકી પાંચ ગેરહાજર રહેતા એકસો ને સુડતાલીસ વિદ્યાર્થીઓ કે અર્થશાસ્ત્રનું પેપર આપ્યું હતું.